1982ની સાલમાં એક વાવાઝોડું આવેલું અને એ વાવાઝોડાએ અમરેલી જિલ્લામાં બહુ મોટું નુકસાન કરેલું સ્વામી. અને એ નુકસાન જે થયેલું અને એ બધી જે જાનહાનિ થયેલી, વૃક્ષો પડી ગયા, માણસો મરી ગયા, કેટલા પશુઓ, એ અનુસંધાને મારા પિતાશ્રી શ્રી રામજીભાઈ ગઢિયાએ એક વાવાઝોડાનું ગીતની રચના કરી હતી. પણ ઘણા સમયની વાત છે, 40 વર્ષ પૂર્વેની આ વાત છે વિદ્યાર્થીઓ, 40 વર્ષ પહેલાં આ બનેલી ઘટના છે. તો એ રચના આપની સમક્ષ હું રજૂ કરું છું. Hello hello hello. એ 8 નવેમ્બર 82ની સાલમાં કપરો માંડેલ કોપરે, ભાઈ કપરો માંડેલ કો. એ ધાણી આ ગામના આવી ઉભા રહ્યા, ખલકમાં કીધો એ ખોફ, સૌરાષ્ટ્રને ઉરમાં લીધો, વાયુ કેરો વીંજણો કીધો. એ જ સૌરાષ્ટ્રને ઉરમાં લીધો, વાયુ કેરો વીંજણો કીધો. એ ધોધમાર મંડાણો ધરાધમ રોળવા વહમોઈ વરસા, કારમી ફૂકાયેલ કાળનો પવન મૂકી અને મરજાત, સમરબંધ શાનને ચૂક્યા, માએ સુતા બાળને મૂક્યા. સમરબંધ શાનને ચૂક્યા, માએ સુતા બાળને મૂક્યા. વાવાઝોડાની આ વહરી વાતુને અંગ કંપે મારું યા. હે વાવાઝોડાની, હે વાવાઝોડાની આ વહરી વાતુને અંગ કંપે મારું યા. એ ધારી આખી ઓલી ધ્રુજવા લાગી, પાણીડાનો નહીં પાર, બચાવો કોઈ તો બેલી, ભાગો હવે ભોમ ક્યાં મેલી. હેજી બચાવો કોઈ તો બેલી, ભાગો હવે ભોમ ક્યાં મેલી. હે મોતને ભાળીને માનવી આવ્યા ને ડેમ ના ખોલાઈ દ્વા. હે મોતને ભાળી, હે મોતને ભાળીને માનવી આવ્યા ને ડેમ ના ખોલાઈ દ્વા. શેતલ સાલી સમુદ્રને મળવા, પાણીડાનો નહીં પાર, હાલકલોળ દુનિયા હાલી, ખંડેર થયા ખોરડા ખાલી. એ જી હાલકલોળ દુનિયા હાલી, ખંડેર થયા ખોરડા ખાલી. એ મેળી તરવડા, આ તરવડા આપણું. મેળી તરવડા એ મોતના મોમાને ગાવડકા કર્યું ગરકા. એ મેળી તરવડા મોતના મોમાને ગાવડકા કર્યું ગરકા. ચાપાથળને પાદળ સમદર રેલાણા, જપે હરિના જાપ. સોનારિયાને સુવારી દીધું, ફતેગઢને ફટકે લીધું. એ જ સોનારિયાને સુવારી દીધું, ફતેગઢને ફટકે લીધું. ચાનગઢ આખું ચડ્યું ચકર આવે, કણકોટિયામાં કકળાટ. ચાનગઢ આખું ચડ્યું ચકર આવે, કણકોટિયામાં કકરા. ગોખરવાળા માથે ગજબ કીધો, દેવળિયાનો વાળો દાટ. બાબાપુર વાકિયા બોળ્યું, લાપાળિયાને ચોટમાં ચોળ્યું. હેજી બાબાપુર વાકિયા બોળ્યું, ગોખરવાળા ચોટમાં ચોળ્યું. એ ભુવા સાવરને ભરડો લીધો ને શેઢાડા થયું સુનકાર. ભુવા સાવરને ભરડો લીધો, શેઢાડા થયું સુનકાર. એ જીરા સિમરણને ઝપટ લાગી, ભેંસુડીનો શું ભાર. ગાગડિયાએ ગજબ કીધો, શેત્રુજીએ ભોગ જ લીધો. એ જ ગાગડિયાએ ગજબ કીધો, શેત્રુજીએ ભોગ જ લીધો. ક્રાકસ માથે કોપ મંડળાનો, સાત નદીઓનો સાત. માલ ઢોર અને માનવી માર્યા, ધવળો વાળો દાંત. પોરાઈ તો મોત ના ભરતા, ઓ વાળેથી માનવી જડતા. પોરાઈ તો મોત ના ભરતા, ઓ વાળેથી માનવી જડતા. ફીફાદ માથે મોતનો ફફડાટને ગોબામાં થયું ગમસાણ. મેકડાને પાદર લોટ મંડાણા, તરિયા તાગે નહીં તાગ. પછાટ મારે પૂરના પાણી, માથે આવી મોતની ઘાણી. હેજી પછાટ મારે પૂરના પાણી, માથે આવી મોતની ઘાણી. ડમરાળા આખું એ ડૂબવા લાગ્યું ને સાત પડા સુનકાર. ઠાહા લવારાને ઠાલા કીધા, ભાંગી અને બેકાર. મધરાતે મીટ મંડાળી, શેતલ તારા મોતના પાણી. મધરાતે મીત મંડાણી, શેતલ તારા મોતના પાણી. એ બવાડા બવાડી ડૂબવા લાગ્યું ને જળમાં ઝોલા ખાય. સામટા પાણી ભાળી શેતલ ઓલો આત્મા ઉડી જાય. ખાલી ખાલ પર ને કીધું, આ કોલડા ઉરમાં લીધું. ખાલી ખાલ પર ને કીધું, આ કોલડા ઉરમાં લીધું.
જેસલ રાણી ગામને ઝપટ લાગી, તોડ્યા ડેપલાના દીદાર. પાણી પાલીતાણા સુધી પૂગ્યા, પાણી ત્યાં હલકી ગયો હાહાકાર. આખી રાત જાળિયા જાગે, હાથ સણી ત્રાગ ન તાગે. આખી રાત જાળિયા જાગે, હાથ સણી તાગ ન તાગે. હલકીને લાશું મારે હિલોળા, ડેમમાં ડેકા માર. એ ભાળી નજરે ઈ તો ભૂપ મોટાના કાળજા કંપી જાય. અરે રાટ ઉરમાં આવે, થરે રાટ અંગમાં તાવે. અરે રાટ ઉરમાં આવે, થરે રાટ અંગમાં તાવે. ઘેટા બકરાની ગમસાણ કીધી, ટેલિફોન ના તોડ્યા તાર. ગાયો ભેંસોનો ભંજવાડ કીધો, પાડરુનો નહીં પાર. મૂળ વંશ જાડવા કીધા, પંખીડાના પ્રાણ જ લીધા. મૂળ વંશ જાડવા કીધા, પંખીડાના પ્રાણ જ લીધા. અમરેલી આખું એકળાય ઉઠું, જિલ્લા આખામાં થયો ઝુલમ. ગામડા તાણી હાલિંગો જારણ, જીવતા ભાણ્યા જમ. અમર ઇતિહાસને રાખ્યો, ખારો પાટ ખૂંદી જ નાખ્યો. અમર ઇતિહાસને રાખ્યો, ખારો પાઠ ખૂંદી જ નાખ્યો. હે સમઢિયાળા માથે કરુણા કીધી, જપે હરિના જાપ. કોઈને ઉની યાચના આવી, શ્રીજી તણો પરતાપ. હરિભક્તોનો નો બેલી, વારે ગઢપુરથી વેલી. એ રાજકોટ ગુરુકુળ ગૌરવશાળી, અન ક્ષેત્રમાં ઉદાર. રાજકોટ ગુરુકુળ ગૌરવશાળી, અન ક્ષેત્રમાં ઉદાર. સંકટનો એ તો સાદ સુણીને સ્વામી દોડ્યા તત્કાળ. વાડે ચડ્યા દુનિયા માટે, દોડ્યા છે તલના કાંઠે. વારે ચડ્યા દુનિયા માટે, દોડ્યા છે તલને કાંઠે. કોઈને અન્નને વસ્ત્ર આપ્યા, કોઈની કરી સહાય. કોઈને અન્નને વસ્ત્ર આપ્યા, કોઈની કરી સહાય. કરુણા ભીની આખડી સાથે મનમાં દુઃખ ન માય. ભક્તિ જેની શિર ના સાટે, સેવા કરી જનની માટે. ભક્તિ જેની શિરની સાટે, સેવા કરી જનની માટે. એ ધીરજ આપી, હિંમત આપી, સંતા ભર્યા બધે ગામ. હિંમત આપી, હિંમત આપી, ધીરજ આપી, સંતો ફર્યા બધે ગામ. સંત સમાગમ દુર્લભ ભાઈ, કરી લેજો તમે હાલ. કાલે આવે મોતના તેડા, ભાળે પૂર્ણના કેડા. કાલે આવે મોતના તેડા, ભેળા આવે પૂર્ણા તેડા. એ રામ કવિ કહે, હે રામ કવિ કહે, કોપ કિરદારનો સમજો દુનિયા સૌ. ધર્માદા ધર્મના તોડશો નહીં, આ તો ડુંગરે લાગ્યો ધવ. કાળા બજાર કોઈ નો કરશો, ધ્યાન મહારાજનું ધરજો. કાળા બજાર કોઈ નો કરજો, શ્રીજી મહારાજનું ધરજો. કાળા બજાર કોઈ નો કરજો, ધ્યાન મહારાજનું ધરજો. સહજાનંદ સ્વામી મહારાજની જય.